તો નમસ્કાર સીતારામ બધા ખેડૂત મિત્રોને. આપણે ગામમાં આવી ગયા છીએ ફરીથી. એક દવા મતલબ આ ઉપયોગ કરેલી છે ફાર્મેશન કંપનીની મેટાબોલિસ ગોલ્ડ. આની પહેલા પણ આપણે અગાઉ એક વીડિયો જોયો હતો, હમણાં એક અઠવાડિયું થયું છે હજી. તો જ્યારે ખેડૂત છે એને ફુલેવરના પાકમાં ઉપયોગ કર્યો હતો, તો ફુલેવરના પાકમાં જોરદાર રિઝલ્ટ આવ્યું હતું. તો આજે આપણે જે પાછા એ જ ગામમાં આવ્યા છીએ, સારવદર ગામમાં. ફરીથી ખેડૂત એનું એડ્રેસ આપશે આગળ વિડીયોમાં. બીજું કહી દઉં છું, આપણી બે યુટ્યુબ ચેનલ છે, જય કિસાન એન નવ્વાણું, એમાં રોજ આપણે સવારે દસથી અગિયારની વચ્ચે શાકભાજીનો વીડિયો આવે છે ઈ. અને એક જય કિસાન ઓફિસ, એમાં રોજ સાંજે સાત વાગે વરસાદ અને વૃક્ષ વિશે માહિતી દે છે. કેમ કે વૃક્ષ વાવવા જરૂરી છે એ તો બધાને ખબર જ છે. વરસાદ અત્યારે અનિયમિત થઈ ગયો, એમાં આપણે અત્યારે ડીપમાં જતા નથી. તો હવે આ ખેડૂતે મતલબ આ દવાનો ઉપયોગ કર્યો છે મરચીના પાકમાં. ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતા, મરચીમાં હાલે કે ન હાલે? તો મરચીમાં પણ રિઝલ્ટ આવ્યું છે. કેવો છે આગળ આપણે ખેડૂત ફરક બતાવશે. અત્યારે હું થોડુંક ઘણું બતાવી દઉં. જો આ છોડ ઉપર આ દવાનો ઉપયોગ થયેલો છે, અહીં જોઈ શકો છો, અને આ છોડ ઉપર નથી કરેલો, પેલા જે પ્રશ્ન હતો ઈ. તો તમે અત્યારે નજર સામું જોઈ લીધું છે કેવો મતલબ ફેરફાર છે. આગળ આપણે ખેડૂત પણ વાત કરશે કે એને કેવો રિઝલ્ટ લાગ્યું. તો અત્યારે તમે રિઝલ્ટ જોઈ લીધું છે, તો ઘણાને પ્રશ્નનું સોલ્યુશન અત્યારે એમનું આવી ગયું છે. તો હવે મેન મુદ્દો એ છે કે તમે આપણી કોઈ આ પ્રોડક્ટ છે એ કોઈ પણ પાકમાં હાલે, તમારો કપાસ હોય, મગફળી હોય કે ટમેટી હોય કે અમેરિકન મકાઈ હોય. હું જેટલા નામ અત્યારે મને આવડે છે એ હું દઈ દઉં છું. કોઈ પાક રહી જાય તમારી રીતે મને ભૂલાઈ ગયો, કેમ કે બધા જિલ્લામાં અલગ અલગ પાક થતા હોય. આ કોઈ પણ પાકમાં મતલબમાં પીળાશ પડતી હોય, છોડના વિકાસ માટેની દવા છે. તમે જોશો આ મરચીનો છોડ અને આ મરચીમાં હાઇટમાં પણ ફેર પડી ગયો છે. આમાં કેટલા અમ, અઠવાડિયું થયું છે આપણે સાટીને? અઠવાડિયું નથી થયું હજી.
પડ્યું નથી.
ગયા રવિવાર પછી મતલબમાં સાટી છ થી સાત દિવસમાં એટલો ફરક પડી ગયો. જો આ છોડ ને આ છોડ. તો મતલબ આ કોઈ પણ પાકમાં હાલે છે. તમે કોઈ પણ પાક બનાવે, ફુલેવર, કોબી, ફરીથી કહી દઉં છું કે પછી તમે આવનારા સમયમાં ડુંગળી પણ બનાવો. તો હવે આગળ આપણે ખેડૂત સાથે માહિતી લઈએ અને આ દવાનું રિઝલ્ટ કેવું લાગ્યું એ પૂછીએ. હવે એક તમારું નામ બોલો આપણે.
મારું નામ ભાવિનભાઈ મેઘાભાઈ બારૈયા. મેં આ ફુલાવર અને મરચીમાં આ દવાનો ઉપયોગ કરેલો છે અને આ પ્રમાણે અહીંથી આ છાંટેલી છે. આમાં બે છોડવા બાકી રાખેલા છે.
હા હા તો આ વસ્તુ બધા ખેડૂતોને વાપરવા જેવી છે. તમારો અનુભવ શું કહે છે અને તમે આમ
ના ના, છે વસ્તુ સારી, બધાને વાપરવા જરૂરી છે.
અને હજી તમે સાટાને પાંચથી છ દિવસ છે. આપણે એમ નથી કહેતા ભાઈ ચોવીસ કલાકમાં રિઝલ્ટ આવે.
આ પાંચથી છ દિવસ.
આપણે મતલબમાં દવા એ ભાઈ લઈ ગયા પછી આ પાંચમા દિવસ પછી આટો મારવા તમે ફરક પણ જોઈ શકો છો. તો આ મતલબ આ વસ્તુ વાપરવા જેવી સારી છે.
આ વસ્તુ વાપરવાની.
તમે અત્યારે મરચી અને ફુલેવરમાં ઉપયોગ કર્યો છે.
આ મરચી અને ફુલેવરમાં.
હા હા તો ફુલેવરમાં આવું સારું રિઝલ્ટ છે.
આ ફુલેવરમાં આવું સારું.
જો અહીં બાજુમાં જ છે ફુલેવર, આપણે જોઈ લઈએ જરીક. જોઈ શકો છો આ ફુલેવર છે, આ ભાવિનભાઈ નો. તો આ ભાઈનું ગામ છે સારવદર, તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર. રેડી ને ભાવિનભાઈ? તો હવે મતલબ આ ઘણા ખેડૂત મિત્રો છે ને કોબી બનાવી છે કે ફુલેવર કે મરચી બનાવી હોય, તો તમારે આ રીતનો પ્રશ્ન હોય તો આ વસ્તુનો ઉપયોગ કરી શકો છો, રિઝલ્ટ સારું આવશે. હવે એક મારો મોબાઈલ નંબર આપી દઉં છું, સત્તાણું પચીસ પિસ્તાલીસ ઓગણપચાસ ઓગણપચાસ, સત્તાણું પચીસ પિસ્તાલીસ ઓગણપચાસ ઓગણપચાસ. તો ભાવિનભાઈ, આપણે તમે મારો રેગ્યુલર વીડિયો જોવો છો યુટ્યુબમાં, તો એક મારો પ્રશ્ન છે, એનો તમારે ખ્યાલ હા કે નામાં જવાબ દેવો છે. અત્યારે જોઈએ તો વાતાવરણ બહુ ખરાબ થઈ ગયું છે અને હું રોજ તમને ખબર સાત વાગે વીડિયો આપું છું, વૃક્ષ વાવવા જરૂરી છે.
હમ. હા,
તો એ એમાં તમારું શું કહેવું છે, વૃક્ષ વાવવા આવનારા સમયમાં જરૂરી છે કે નહીં?
હા, જરૂર.
વૃક્ષ વાવવા જરૂરી પડશે. અત્યારે જોઈશું, વરસાદ અનિયમિત થઈ ગયો છે. આપણે ભાવનગરની વાત કરીએ તો જ્યાં પડે છે અહીંયા પડે છે, નથી પડતો અહીંયા નથી પડતો. તો કોઈ પણ ખેડૂતને આપણે પૂછ્યું છે, એનું કારણ છે કે રોજ સાત વાગે હું તમને વીડિયો આપું છું, એમાં તમે ઓછો જોવો છો એટલા માટે. તો વૃક્ષ વાવવા બધાને ખબર છે, જરૂરી છે. તો વૃક્ષ વાવવાનું હજી મોડું નથી થયું, જાગ્યા ત્યાંથી સવાર. વધારે કહેતો નથી. કાલે મળીશું આપણે ફરીથી નવા વીડિયો સાથે.